હેલો મિત્રો, આપણે શીખીશું કે યુટ્યુબની લિંક અને ઇન્સ્ટાગ્રામની લિંક આપણે યુટ્યુબની અબાઉટમાં ગોઠવવી છે તો આપણે કેવી રીતના ગોઠવીશું. તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. તો આપણે પહેલાં ક્રોમની અંદર જવાનું છે. ક્રોમની અંદર આ યુટ્યુબ છે તેના ઉપર આપણે ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરશો એટલે આ ખૂણામાં લોગો દેખાય છે. હું તમને ઝૂમ કરીને બતાવું હું તમને ઝૂમ કરીને બતાવું છું. તો આ લોગો દેખાય છે, આપણે તેના ઉપર ક્લિક કરવાનું છે. તમારી ચેનલ જુઓ, આપણે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારે આ ચેનલને કસ્ટમાઇઝ કરો, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તમે ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો. મિત્રો, નેટ થોડુંક સ્લો ચાલે છે. તમારે આવું પેજ ઓપન થાય એટલે તમારે આ મૂળભૂત માહિતી તેના ઉપર ક્લિક કરવાનું છે અને તમારે પછી નીચે આ લિંકવાળું ઓપ્શન દેખાય છે તેના ઉપર આપણે લિંક ઉમેરો તેના ઉપર ક્લિક કરવાનું છે. અને આ તમને દેખાય છે લિંકનું શીર્ષક, એટલે તમારે લખવાનું છે કે તમે કઈ લિંક એડ કરવા માગો છો. તો આપણે યુટ્યુબ તો આપણે યુટ્યુબ લખવાનું છે અને એની ચેનલની આપણે લિંક કોપી કરેલી છે તે આપણે મેં પેસ્ટ કરવાની છે. તો હું એ પેસ્ટ કરી લઉં છું. અને આપણે બીજી લિંક એડ કરવી છે તો લિંક ઉમેરો તેના ઉપર ક્લિક કરો અને હવે હવે આપણે લખવાનું છે તમે શેની લિંક એડ કરવા માગો છો તે લખવાનું છે. તો આપણે ઇન્સ્ટાગ્રામની લિંક એડ કરવી છે તો આપણે ઇન્સ્ટાગ્રામ લખ્યું છે અને ઇન્સ્ટાગ્રામની અંદરથી આપણે લિંક કોપી કરી છે તો તે આપણે હવે લગાવવાની છે. તો આપણે લગાવ્યા પછી આપણે શું કરવાનું છે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. પછી આ પ્રકાશિત કરો તેના ઉપર ક્લિક કરો તો આપણે લિંક એડ થઈ ગઈ. તો આપણે યુટ્યુબની અંદર જઈએ છીએ અને એ લિંક ક્યાં દેખાશે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. તો આપણે ચેનલ સર્ચ કરીએ, ટેકનિકલ ગોગા સપોર્ટ, આપણે ચેનલ સર્ચ કરીએ છીએ તો પહેલા નંબરમાં આવી ગઈ છે.
અને હવે લિંક કઈ જગ્યાએ દેખાશે તો હું આ આ આપણે પ્રોફાઇલ ખોલી છે, પછી આ વધુ એક લિંક તેના ઉપર આપણે ક્લિક કરીએ તો જુઓ તમને દેખાય છે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામની લિંક બંને દેખાય છે. તો જો તમને માહિતી ગમી હોય તો ટેકનીકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર કરવાનો ના ભૂલતા અને અન્ય માહિતી માટે તમે કોમેન્ટ પણ કરજો મિત્રો.